ઓહો, ચો હેડે વેલા વેલા?
તને તો બોલતા જ ના આવડ્યું કાર મુઢા. અત્યારે તો કોઈ ખારા કોમે હેડી હોય.
એટલે હું હારા કોમે હેડે?
હા, એ તને નહીં કયો.
હ.
અલે આ તારી.
ઓય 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 ઓય, એટલે એ તારા બા બાબા આયા તા હોય કન?
એટલે મારા બા નતા તને તારા બા બાબા આયા હતા હોય.
એટલે હેર્યું લે તું લીધું તે.
એટલે આ પાકું થઈ ગયેલું, તું શેક બનાવીને ખાઈ તારું આનું.
એટલે શેક તો નહીં બનાવ, પણ બિયારણ ના થાય મારા.
એટલે હું બિયારણ કરવા જ લઈ જાઉં, કારણ કે આ સિઝનમાં કારેલો ખાધો નહીં. એટલે હું આ ઘરે મૂકી દે અને બિયારણ કરી પોર વાય અને પોર પર ફેર કારેલો આવશે તો હું ખાઈ, બરાબર.
જા, તને આવતી સીઝન મેં નહીં ખાઈ તું.
એટલે આ તને તો કાર મુઢા બોલતા જ નહીં આવડતું એક તો.
એટલે મફતનું કારેલું લઈ જાય પછી એવું જ થાય તાન.
જતો રે ને યાર અત્યારે ખોટી.
એટલે તું જતો હોય જા ને, કાંઈ ડોઝ જોઈએ.
આ બોગેમ બખું છું આ. એટલે તારા હાથમાં ડોલે, મારા હાથમાં લાકડી, કોઈ શોખની નહીં લાવ્યું હું.
એટલે હવે એવું કરશું?
એક તો હારા કોમે જાઉં તો અત્યારે માથાકૂટ કર્યા વગર ઘરમાં જતો રહે.
એટલે હું કહું ખબર, હારા કોમે જતા હોય તો ઘેર જતા રે પાછા.
હા,
અત્યારે હરાજ ચાલુ હોય, હારું કોમ ના કરાય.
એટલે ચમને હારું કોમ કરાય?
એટલે કારણ કે મને ખબર જ છે કે તમે ઝઘડો કરવા જ્યાં દે ને હરાજ ચાલુ એટલે તમે માર ખાઈને આવશો, એટલે પાછા વળી જો.
એટલે કાર મુઢા બધા તાર જેવી જીભ ના હોય કારેલા જેવી કરવી તો બધા ચકરા કરવા જતા હોય. હું કોઈ ચકરો કરવા નહીં જતો.
અરે તો કયું કરવા જો
હું હે ને તે મારા હાથોની ભ્યા લેવા જાઉં.
બે હલ્યા જો એમ તો પાછા જ વળી જો.
ઓ
અત્યારે હરાજ ચાલુ એટલે હારું કોમ કરે જ નહીં કોઈ.
એટલે આ તું જાન યાર, કાર મુઢા લેજે તારું કારેલું યાર, ખોટું હું ઉભો રહ્યો તારા જોડે.
કોઈ નહીં તે જા.
ખરેખર બોલતા જ નહીં આવડતું અમારા ગામ વાળાને તો. ખરેખર આ ગામમાં રહેવા જ નહીં હું તો સાચું.
હા, તે સાહેબ ઝઘડો કરવા હેડે.
એટલે હું નજરે પડું એટલે હું ઝઘડો કરવા જ જતો હોય ને એમ કે છે પેલી વાત તો.
પણ તમારું કોમ જ છે ને ઝઘડો કરવાનું.
મારા તમારા જેવા દારા નહીં આયા તે ડોશી કેમ કરવું પડે, બરોબર?
જો ભાઈ, અત્યારે તો મજૂરી કરાય, બધું કરાય મજૂરી.
હા, એટલે મજૂરી કરાય પણ ડોશી કે એ રીતે બર્તન ના ભગાય આપણે એમ.
એટલે ઝઘડો ચો કરવાનો? હા,
એટલે હું ઝઘડો કરવા જ જતો હોય, બીજા હારા કોમે જતો જ ના હોય.
તમે આજ સુધી ઝઘડા જ કર્યા ને બીજું શું કર્યું તમે? કોઈ સારું તો કોઈ કર્યું નહીં તમે.
એટલે આ લાકડી રહે ને એ રોજ ઝઘડા કરવા માટે ના હોય, કોઈક દિવસ સારું કોમ કરે, આજ સારા કોમે જાય.
સવારે ઉઠવાનું, દારૂ પીઠા જવાનું, બે કોથરે પીવાની, ચોક ઝઘડો કઈ ના હોય ભાઈ, પાછું માર ખાઈને જ આવવાનું ઘેર.
હા, એટલે રોજની. હા, એટલે હું માર ખાઈને આવું કે ગમે તે કરું, તમારે ચો જોવા ના આવવાનું.
માર તો મારા ભાઈ નહીં, તમે જોવું તો પડે કે
તમે કોઈ એમ નહીં, તમે કોઈ મારા ઘરે પહોંચ પછી હાલી ગયા?
ના. પોત પછી તું કદી આલી નહીં જો.
હા હા, કારણ કે હું પીવું, હું મજૂરી કરું, હું ગમે તે કરું
અને તમે કદી આયા એમાં ઘેર?
અને આવું નહીં મારે, કારણ કે તમે બધા વાતો કરો.
તે મારે
કારણ કે હું નીકળ્યો ને એક ઝઘડો, હું નીકળ્યો ને એક ઝઘડો.
જો હારાની હોય તો સારી વાતો થાય, ખોટું હોય તો ખોટી વાતો થાય. એમાં છે નવે.
હા, એટલે તમે તાર ખોટી વાત કરો, સારી વાત કરો, પણ ઝઘડાનું ના કહેવા છે, કારણ કે હું સારા કોમે જાઉં, બરોબર?
હા, પણ ના જવાય ઝઘડો કરવા જતા હોય ને તોય ના જવાય.
સારા કોમે જાઉં. ચમ
કો તો માર ખાઈને આવો, કો તો ભગાઈને આવો, ગમે તે કોક તો થોજ.
એટલે ના ચમ જવાય એમ કહેજો મને તો પેલી વાર.
એટલે તમ ખબર નહીં પડતી એમને.
ચમ?
હરાજ ના કહેવાય, હરાજ કહેવાય. સારું કામ કરવા ના જવાય હરાજમાં.
હા, એટલે હરાજમાં ના જવાય તમારું કેવું એમ હોય.
ઓ
હા, તો હું સારું કામ કરવા નહીં જતો, સારું કામ કરવા જાઉં બસ.
તાન હા, કારું કોમે ના કરાય, કોઈ સારું ના થાય.
સારું
પણ એમાં હવે
હા, એટલે સારું ના કરાય, કારું કોમ ના કરાય તો કરાય હું કહેજો, ખાલી ઘરે બેસી રહેવાનું.
ઘરે બેસી જવું ઉપર હરાજમાં કોઈ સારું કામ કરે ને તો કોઈક અવળું જ થાય, સફળતા કોઈ મળતી નહીં હવે.
અવળું થાય કે હવળું થાય પણ આરી કોમ તો કરવું જ પડશે, કારણ કે આ કોમ નહીં કરું તો તમારી જેવી દશા આવશે મારા.
હા, મારા તો જે દશા એ બરોબર હવે, પણ તમે શું કરવા હેડ એમ કયો ને?
આ મોહન મો કારું કોમ એટલે કાળી ભેંસ દેવા હેડ નહીં, કાળી ભેંસ દેવા મારા હાથમાં.
હા હા, મારું ઓછું કારું કામ તો ખરું, કાળી ભેંસ ને કાળું કામ અને હરાદ.
એમને કહીને કીધું હતું ભેંસ લેવાનું, પણ ટાઈમ મળતો નતો.
તમને હવે ટાઈમ મળ્યો હરાદમાં ભેંસ લેવા જવાનું એમ ના લવાય, સફર ના થાય કોમ, ગમે તે સારું કામ કરવા ને એવું તો બધી હવે બધા કે હું એ ભગવાન તો નહીં, હું
એટલે હરાજમાં ભેંસ ના લવાય. કને કીધું આવું? કને કીધું ના લવાય? કને કીધું ના લવાય? મને કે તમે ભગવાન હો નહીં તો પછી કને કીધું એમ કીધું.
કીધું કોઈને નહીં, પણ બધા પર ડોહા વખત ને.
આ રહ્યો ને આ પોપટીયો, પોપટીયો એ તો હાલ મળ્યો ને તે એવું કહેતો હતો,
હા હા, તે વાત સાચી, ના કરાય, સફળતા નહીં જ મળતી.
પણ એને તો મારો દારો બગાડી દીધો આજ.
ચમ ચમ દારૂ પકડ્યો
હા, એટલે હું નીકળ્યો તો મેં કારેલું તોડ્યો ને તો મને કે તારા બાનું, મેં કીધું તારા બાનું, તો કે નહીં તોડવાનું હોય.
કારેલો ચોકન ભાઈ એમને.
એટલે એ હોમી વારે હતો ને તે મેં પાકી જેલું કારેલું તોડ્યું અને લઈ અને કોઈ પોર વાવા થાય એટલે લઈ હેડ્યો હતો.
ઓવા
તે જો તો બોલવા માંડ્યો હોવ, પણ ખોટો મેં કીધું કે હું આ ચકરો કરવા નીકળ્યો નહીં એટલે તમે માફી દો.
એમાં ઝઘડો કરવા ઉતરી ગયા, એમાં ઝઘડો કરવા સારું કામ કરવા નીકળે.
હારું હેડો, મારે મોડું થાય અને મોહન લઈ લો.
બીજું કહું, હવે હાચવજો, હવે તમે મારું કેવું માનતા જ નહીં. કાળી ભેંસ તો લેવા હો જતા રહો
ના ના, આ ચેક તો કરવું જ છે કે થાય હું.
તમે, જો તાન હેડો, તમે વળી પાછા ના આવતા મારા જોડે તો હો.
જો કોઈ કે હરાજી તો કોઈ થાય એવું લાગતું નહીં મને, પણ મને એવું લાગે ખબર કે આ પોપટિયા દારો બગાડ્યો ને એટલે થાકો, મને એવું લાગી રહ્યું.
મન એ ગમે તે પણ હરાજમાં હેડે આવો હો.
કશો વાંધો નહીં, હવે જે થવું હોય થાય.
હો.
અરે ના કાતોબાજી એ તો પેલા મને બહુ આવડતી, પણ હમણાં વચ્ચે બધું કોમ આવી ગયું ને એટલે આ તો મેં મેલ દીધું હતું. ન કાતો મને બહુ આવડે એવી તહેવાર તો હું તો ચોય જતી કાતો.
આઢું
હો હો, આઢું આઢું કેવા ખાતર આઢું નથી કીધું, એને જરૂર પડી કદી ના નહીં પાડી.
આઢું વગરની જિંદગી જાણે ચા મોડી ખાંડ વગર, કદર કરીએ આઢુની તો દુનિયાની શું કદર.
આન વગર કદર આવો.
આવો ખરેખર આઢું મસ્ત સોંગ ગાયું હો, મને ગમ્યું જ, મારા દિલ ઉપર વાગી ગયું એમ.
અને આ તો મને બહુ આવડે. હો, આ તો મને બહુ આવડે.
પણ
આટલું આ તો ગીતો મને જબર આવડે ખબર. આ નવરાત્રી આવી ને એટલે બધા મને કહે કે રોંભા ગાવા આવજો, તો આમ પણ હું નહીં જતો.
એવું હા, ના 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 જવાય, હા આટલી ઉંમરે ના લાગે ને યાર.
આ ના હાલ લાગે.
એમ નહીં, તમે આવું કરતા હતા
હા
એટલે આધું આવું કરો તમે.
હા હા, ના હું પ્રેક્ટિસ કરું.
હાની પટેક કિલો પટેક નહીં પટેક.
આ જુઓ ચોક ઝઘડો થઈ જાય. હા, ઝઘડો થઈ જાય ને ઝઘડો તો કોમ આવે આપણે.
એટલે આધું આપણે બીજું કઈ આવડતું જ નહીં, ઝઘડો કરવાનું જ આવડે એમ કહું હું.
ચમ હોવા.
તમને ઝઘડો કરવાનું જ આવડ્યું અને મને ઝઘડો કરવાનું જ આવડ્યું. ખરેખર હું અત્યારે ઘરે નીકળ્યો ને મને બે જણને એવો સવાલ કર્યો કે ગફુરભા તમે ઝઘડો કરવા દેખો,
હા, કોણ હતું?
એટલે અમારા ગામના જ હતા.
હોવા, ન કજો માર ગામનો હોત ને તો આ વાંચથી છૂટે ને એટલે પોડું આપી દીધું બસ તાન.
એટલે મેં એમને સવાલનો જવાબ આપી દીધો. કેવો ખબર, બો કેમ બહુ ખુશ હુઆ એવો જવાબ આપી દીધો.
કારણ કે હું ઝઘડો કરવા નતો નીકળ્યો.
બરોબર. અને
આડું હવે ફટોફટ તમે આપણું ચાલે હરાજ, એટલે એને એવું કહેતા હતા કે હરાજમાં ભેં ના લેવાય અને મારે ભેં લઈ ચલો, એટલે તમે મને ભેં બતાવી દો ફટોફટ, એટલે હું એને જાગે ને તો મને હું લઈને નીકળી જઉં એમ.
એટલે પેન લેવા આવી ને તમે?
એટલે આ તો કાલ તો વાત કરી હતી યાર, ભૂલી ગયો.
અરે મારે એ ડોશી તમારે હારી મગજ ખાઈ જાય. હા.
એટલે એ મગજ ખાઈ જાય મેં યાર, આવું બધું ભૂલી જવાનું પણ.
હા તે આપણે જવું ને હેડો તાર.
આપણે હેજો ફટોફટ, પણ મારે હેડું હો. અને હું કહું ખબર, પૈસાની વાત કરેલી ને થોડા દાચેરી.
હેડો તે. પૈસા તો આપડે આઢું આઢું હું પૈસા તો મેં કહી દીધું.
હા, તો વાંધો નહીં લે.
હા તા નવરી.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાલજ. હા.
વાહ જીજે તું.